સમગ્ર રાજ્યમાં ભારે વરસાદના પગલે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા હતા. ઠેક ઠેકાણે પાણી ભરાવા સાથે લોકોને મોટું નુકસાન થવા પામ્યું છે. ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના ફૂલપુરા ગામ ખાતે ભારે વરસાદના પગલે પ્રાથમિક શાળામાં પણ વરસાદી પાણી ભરાયા છે. શાળા પટાંગણ સહિત વર્ગખંડોમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ રહેતા વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જો કે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખીને શાળામાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
હું ગત સાલ અહીંયા આવ્યો એટલે અહીંના સ્ટાફગણ સાથે વાતચીત થઈ એ મુજબ દર વર્ષે ચોમાસામાં આ રીતની પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાઈ જવાથી શિક્ષણ ઉપર વિપરીત અસર થાય છે, કારણ કે અમે બાળકોને અહીંયા બોલાવી શકતા નથી, એટલા માટે કે પાછળ તળાવનો ભાગ છે, રૂમોની અંદરથી ઝેરી જાનવર આમથી આમ કરતા હોય છે. ઘણી વખત મેં સાપ પણ જોયેલા છે પાણીની અંદર, એટલા માટે અમે ડરના ભાગે અમે બાળકોને બોલાવી શકતા નથી.
સિદ્ધપુરની ફૂલપુરા પ્રાથમિક શાળા નીચાણવાળા વિસ્તારમાં આવે છે, જેથી દર વર્ષે ચોમાસામાં શાળા પાણીમાં ગરકાવ થાય છે. જો કે શાળાના મકાનને ઊંચું લેવા માટે અનેકવાર સરકાર તેમજ તંત્ર સમક્ષ રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાંય તંત્ર કે સરકાર કોઈ ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગે છે. એવું નથી કે સિદ્ધપુરની આ એક જ નીચે રિપીટ એવું નથી કે સિદ્ધપુરની આ એક જ શાળા નીચાણવાળા વિસ્તારમાં છે, અન્ય કેટલીક શાળાઓ પણ નીચાણવાળા વિસ્તારોમાં હતી, જેના મકાનને ઊંચું લેવામાં આવ્યું છે. જ્યારે ફૂલપુરા પ્રાથમિક શાળા તરફ ઓરમાયું વર્તન રાખવામાં આવતું હોય તેમ શિક્ષકો અને વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
સવાલ જ નહીં. આપ જોઈ રહ્યા છો, આજે છોકરાઓને રજા આપવી પડશે. આટલું પાણી ભર્યું છે, છોકરાઓને કંઈ થઈ જાય, કોઈ પ્રોબ્લેમ થાય તો એનો જવાબદાર કોણ? એટલે આજે છોકરાઓને અમે ના પાડી કે સ્કૂલમાં આવતા નહીં અને છોકરાઓનું શિક્ષણનું ભવિષ્ય બગડી રહ્યું છે.